પણ કે સમજાય વા સમજે નહીં અને ઓલી જનાવરની જાત. પણ એખો ભગત કે નહીં અમારી નાય. ઈસવીસન 2019, 20 ને 21ના વરની વાત છે. વિક્રમ સંવત જોવા જાય ને તો 2075, 76 ને 77 હાલતું તું ભાઈ. કોરોના નામનો રાક્ષસ 2019માં ચાઇનામાં થઈ ભારતમાં આવે છે. માણા એવા ટપોટપ મરે છે, એવા આ રાક્ષસથી બીવે છે. આ રાક્ષસની બીકે સરકારે તકેદારીના પગલા રૂપે લોકડાઉન લગાવવું પડ્યું. હવ, માણા માણાને મળતો નથી, એકાબીજાથી આઘા ભાગે. અને ઓલા ઢોર બળદિયા ખૂટિયા વાસડાને મોઢે શીકલા બાંધે એમ શીકલા બાંધી બાંધીને ફરવું પડે હો. અને જો તમે શીકલું બાંધતા ભૂલી ગયા અને પોલીસ વાળાએ પકડ્યા તો 500-500 રૂપિયા દંડ થતા હો ભાઈ. આ કોરોનાના કપરા કાળમાં કંઈક પરિવારના માળા વિખાઈ ગયા, કંઈક છોકરા મા બાપ વિનાના થઈ ગયા, કંઈક મા બાપ છોકરા વિનાના થઈ ગયા. ઘરના સભ્યોને શરદી, ઉધરસ, તાવ દેખાય એટલે એને અળગો કરે, જવા દ્યો એને બીજા રૂમમાં. અને શરૂઆતમાં તો હોસ્પિટલોમાં લઈ જઈ 14-14 દી રાખતા હો ભાઈ. અને હોસ્પિટલોમાં કેવા કાયદા કર્યા, અહીંયા કોરોના વાળા સિવાય, ડોક્ટર સિવાય કોઈએ જવાનું નહીં હો ભાઈ. આ કોરોના કાળે તો કેવો કેર કર્યો. અને સૌથી વધારે માઠી થઈ હોય જો આ કોરોના કાળમાં, તો કે કોની થઈ ભાઈ?
તો કે કોરોના કાળમાં લોકડાઉન આવ્યું, માણા ઘરની બહાર નીકળી શકતો નથી. બીડીઓના બંધાણી, તમાકુના બંધાણી, માવાના બંધાણી, ગુટકાના બંધાણી એવી હલવાણી, તમે વાત જવા દ્યો. દી આખો તો કદાચ ગમે એમ કરીને માણા કાઢી લે, પણ હવારના પોરમાં કડીશે જ આવા જેને આની જરૂર પડતી હતી એ ક્યાંયના નોરિયા, શું એની તો વાત કરવી ભાઈ. એને તમે ત્રણ ટક ખાવા ન દ્યો તો હાલે, પણ આ તમાકુ, બીડીયું, સિગરેટ, માવાન ગુટકાના બંધાણીની જે દશા થઈ છે, ઠેક ઠેકાણે ગોતાય, એકા બીજાને ફોન કરે, 15-15 રૂપિયાની શિવાજીની જોડીના 100-100 રૂપિયા બોલાણા. અરે, 15-15ના માવા 150-150માં વેચાણા હો ભાઈ. અમુક પાસે જૂની તમાકુ પડી હતી, એખો પાંતરી બંધ થઈ ગયેલી 15-15 વર્ષ પહેલાની. આવડા આને તો લોટરીયું લાગી હોવ. તમાકુના ડબ્બા 1000 1000, 1200 1200 ને 1500 1500માં દાયબા. પણ જેને જડતું નહોતું ને એની દશા એવી માઠી થઈ કે એની શું વાત કરવી હો ભાઈ. આ કપરા કાળમાં કોરોનાની માલપા આ બધું મળવાનું બંધ થયું તઈ ડાયા માણાય હોય ને ભાઈ, કે આજ લોકડાઉન આવ્યું, આ મળતું નથી અને કાલ હવારે કદાચ સરકાર હાવ બંધ કરે તો આમે આ આપણે ખાઈશી એ કાંઈ હાવ સારું તો છે જ નહીં, આને બંધ કરવું જોઈએ. આવો વિચાર વાંકાનેરના પેડકમાં રહેતો એક ગરાસિયો, Dharmendrasinh નામ, મૂળ ગામ એનું માલણિયાદનું, હળવદ તાલુકાનું હો ભાઈ. એ માવાનો બંધાણી અને માવો ક્યાંય મળે નહીં.
પછી વિચાર કર્યો કે હવે આ માવાને આપણે આમ તો હાવ મૂકી જ દેવો જોઈએ, પણ એક સાયકોલોજી, મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે લોકોને પડેલી આદત કુટેવ ઈ સરળતાથી એમ છોડી શકે નહીં હો ભાઈ. જો એની મેરે મેરે છોડી દે તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગે અને અમુક અમુકને તો આંખોમાંથી ચોધારે આહું પણ નીકળે હો ભાઈ. તઈ આ માણાએ નક્કી કર્યું કે આ એક હાયરે છૂટે એમ નથી, આપણા મોઢાને કાંઈક ચાવવાની ટેવ પડી ગઈ છે, તો હવે એવું કાંઈક ગોતી કે જે નુકસાન ન કરે અને હામા શરીરને બીજા ઘણા બધા ફાયદા કરે. આ માણા હાથે હાથે મથ્યો, કેટલાય આયુર્વેદિક ઓહળિયા લીધા, એના પાવડર બનાવ્યા, કેટલાય વાર જામ્યું, ન જામ્યું, નથી ભાવતું, નથી ફાવતું, એમ કરતા કરતા એક સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એવો તૈયાર થઈ ગયો. અને એ પાવડર એ જણે માવામાં નાખીને ખાવાનો ચાલુ કર્યો હો ભાઈ. એના માવા બનાવી બનાવી એરિયામાં અમુક અમુક બંધાણીને દીધા. કાંઈ નહોતું મળતું, માણાએ ઓહે ઓહે આયુર્વેદિક માવા ખાધા, પણ પાવડર તો આ કોરોના કાળમાં મથતા મથતા એવો બની ગયો કે તમાકુ છોડાવી દે, માવો છોડાવી દે, ગુટકા છોડાવે, પાનમાં તમાકુનું વ્યસન હોય તોય છોડાવે, પણ ખાલી તમાકુનું વ્યસન જ છોડાવે એવું નહીં હો ભાઈ. બનાવ્યો તો આ જણે એવો પાવડર બનાવી નાખ્યો કે આ પાવડર જો કોઈ પાન, માવા, ગુટકામાં ખાય કે જેને કાંઈ વ્યસન નથી, ઈ માણાય જો રાતે હુવા ટાણે ઘરે હોય, એક ચમચી પાવડર ફાંકીને માથે એક ગ્લાસ હુંફાળું પાણી પી લે ને, તો ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, વ્યસનના કારણે ડાસા બંધ થઈ ગયા હોય, જડબા પૂરા ગોકલા ખુલતા ન હોય, ગબિયું પૂરી ખુલતી ન હોય, બબે આંગળા જાતા ન હોય, એ મોઢાય ખુલી જાય. અને જો કોઈ ડાયાબિટીસ રહેતું હોય તો એ કંટ્રોલમાં રહે. ભણના દીકરે આવો પાવડર ગોયતો હોવ. 6 મહિના મજા આવી, પાવડર કંઈકને ખવડાવ્યો, પોતે ખાધો, પણ ઓલી તમાકુની લત આ પાવડરથી છૂટી ગઈ હો ભાઈ. કંઈક લોકોએ લોકડાઉનમાં ઘીરે આવી આવી માજી માજીને આ ભાઈ પાસેથી આ માવા ખાધા. હોપારી ગોતી આવી, ગોતી આવીને આ ભાઈ હતા ત્યાં લગીન કોઈને ના નો પાડી, બધાને માવા ખવડાવ્યા. 3 વર્ષ પછી લોકડાઉન પૂરું થાય છે, તમાકુ જડવા માંડે છે. કઈ તમાકુ? કે એના ખેતરે જઈને કોક દીક જોજો, તમાકુના ખેતરને ક્યાંય કોઈ દી વાડ આડીશ હોતી નથી. કે આ તમાકુના ખેતરને વાડને આડીશ કેમ નહીં હોતી હોય ભાઈ? તો કે આ તમાકુને ઈ જ્યારે એના ખેતરમાં શુદ્ધ વનસ્પતિ તરીકે ઊભી હોય ને ત્યારે કોઈ ઢોરે ખાતું નથી હો ભાઈ. ગુજરાતીમાં કહેવત છે, ઊંટ મુકાય આંકડો ને બકરી મુકાય કાંકરો. ઈ ઊંટ કે બકરી પણ આ તમાકુને ખેતરમાં શુદ્ધ વનસ્પતિ હોય ત્યારે ખાતા નથી. એ જ તમાકુને આપણે કારખાનાઓમાં લઈ જઈને કંઈક પ્રકારના ગંભીર કેમિકલ રસાયણ ઉમેરી અને પૈસા આપીને ઓહે ઓહે દુકાને જઈને ખાય હો ભાઈ. 10ના માવાના 15 થયા, 20 થયા ને 22 થયા, પણ તોય માણાને માવો મુકાતો નથી. ત્યારે આ ભાઈને વિચાર આવ્યો કે આ જીવલેણ તમાકુ જો માણા મૂકી દે તો કેન્સર, પેરાલિસિસ, હાર્ટ એટેક, હૃદય રોગ, ડાયાબિટીસ, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત જેવા કંઈક રોગ આઘા રહે છે તો આ પાવડર ખાલી આપણે જ વાપરી એમ નહીં, આ પાવડરનો જગતને ફાયદો મળવો જોઈએ. જે સમજુ માણસે, ડાયા માણસે, જેને તમાકુ મૂકી દેવી છે, જેને પરિવારના નાના બાળકોની ચિંતા છે, મા બાપની ચિંતા છે, કેન્સર થઈ, ડાયાબિટીસ, પેરાલિસિસ કે હૃદય રોગમાં અકાળે ગુજરી જાય, નાના બાળકોનો ધારા થાય, એ તો અભાગીઓ ગુજરી જાય, પણ વાંહે પરિવાર માથે લાખોનું દેણું મૂકતો જાય. પણ જેને જેને આ તમાકુ વ્યસન છોડવું હતું, અમુક અમુકને તમાકુ વ્યસન નહોતા, ગેસ, એસિડિટી, અપચન, કબજિયાતની તકલીફો હતી, એ બધાય હાટું આવડા એ પાવડરને રજીસ્ટ્રેશન કરાયું, FSSAI licence લીધું, ઓમ પાન મસાલા પાવડર નામ દીધું, ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન નંબર એ લીધો અને છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં દહેક હજાર માણસને આને આ પાવડર મોકલો ને તમાકુ મુકાવી હો ભાઈ. ખૂબ કોરોનામાં આ ભાઈને એક નવરા બેઠા બેઠા કહેવાય ને કે ખૂબ સરસ સર્જન થઈ ગયું. સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર ઓમ પાન મસાલા પાવડરનું. એને તો માવા છોડ્યા, પણ પરોપકારની ભાવનાથી આખા ગુજરાતમાં નહીં, ભારત આખામાં કુરિયરને પોસ્ટ દ્વારા ઘરે બેઠા આ ભાઈ પાવડર મોકલાવા માંડ્યા. ખાલી એના વોટ્સઅપ નંબર 7984369856માં તમે તમારું એડ્રેસ મોકલી દો એટલે આ ભાઈ ઠેઠ ઘરે પાવડર પુગાડાય. 3-3 વર્ષમાં 10,000 લોકોના તમાકુના વ્યસન છોડાવ્યા, કંઈકને ગેસ, એસિડિટી, અપચાન, કબજિયાતની તકલીફો મુકાવી. તમને જો તમારી ઘીરે નાના નાના બાળકો અને પરિવારની ચિંતા હોય, તમારા મા બાપ એના સંતાન વિહોણા નો થઈ જાય અને અકાળે મૃત્યુ પામી અને પરિવારને નોંધારું ન કરવું હોય ને, તો તમે આ ઓમ પાન મસાલા પાવડર મંગાવી અને આજે જ તમાકુ છોડી શકો હો. માવો, ગુટકા, પાનમાં તમાકુ ખાતા હોય કે હથેળીમાં છોડીને ખાતા હોય અને તમાકુનું વ્યસન જ ન હોય અને જો તમને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરા, માથાના દુખાવાની જો તકલીફ રહેતી હોય તો વિલાયતી દવા કરતાં કંઈક હારો હાવ 100% આયુર્વેદિક પાવડર છે હો ભાઈ. અને ચોથે દીએ જ તમને 100% રિઝલ્ટ આપે એવો પાવડર. તો તમે આજે જ આ 7984368856 વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી અને તમારી ઘીરે બેઠા આ પાવડર મંગાવી લ્યો. જો વ્યસનના કારણે તમારા ડાસા બંધ થઈ ગયા હોય ને, તો એ ખુલી જાહે હો ભાઈ. તો છે ને ભાઈ, ખૂબ સરસ વાત. તો બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, એક માણસાઈ રાખી અને આ વિડીયોને ખૂબ શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ, નકર ઓલો કોરોના પાછો આવશે અને જે સબસ્ક્રાઈબ નહીં કરે ને, શેર નહીં કરે ને, આ વખતે એને જ છોટવાનો હો ભાઈ. જય માતાજી.